નમસ્કાર મિત્રો જય માતાજી અમારે પરબતજી ઠાકોરની ચેનલ છે તો આ ચેનલને શેર કરો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં આજે અમારા ઘરે આવ્યા છે તો મિત્રો અમે ખૂબ સપોર્ટ કરીએ છીએ પણ હજી એમનું મોહન ટાજ ખુલ્યું નહીં એટલે તમે બધા મિત્રો ખૂબ સપોર્ટ કરો તો એમનું ચેનલનું મોહન ખુલી જાય અને આ વિડીયો ખોલાઈ બધાને ખાસ વિનંતી કે અમારે ચેનલ છે પરબતજી પરબતજી ઠાકોર પ્રતાપજી કહેવાય છે પરંતુજી ઠાકોરની સુંદર બધાને ચેનલ છે તો બધા મિત્રોને ખાસ વિશે શેર કરજો કોમેન્ટ કરજો લાઈક કરો બોલતાને બધા મિત્રો ખૂબ સપોર્ટ કરો અમે પણ ખૂબ સપોર્ટ કરીએ છીએ હજી એમનું મોટા જ ચેનનું ખોલ્યું નથી એ બધા મિત્રો થોડો થોડો સપોર્ટ કરશો તેમનું ચેનલનું મોટ ખુલું છું બધા મિત્રોને જય માતાજી જય આ મારો બે શબ્દ મારે બોલવા નહીં બોલો બોલો એટલે બે શબ્દ બોલો આજે હું હવે આવ્યો એટલે બધા ભાઈ આજે ખબરજી ઠાકોર મને મળ્યા નહીં પણ અર્જુનજી ઠાકોર મળ્યા એટલે એમની મુલાકાત કરી છે અને આ બીજા ભાઈ પણ એક છે એમના જોડે પણ મુલાકાત કરી છે અને અમે ભેગા છીએ અને વિડીયો બનાવ્યો છે આ વિડીયો તમે જોજો અને આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો તો ભૂલતા નહીં જય માતાજી મિત્રો જય માતાજી જય માતાજી મિત્રો આજે હું ગબ્બરભાઈના ઘેરે આવ્યો હતો એટલે ગબરભાઈ તો આજે બારી જિલ્લા છે ગોમી કિલ્લા છે અને આમના ભાઈ છોટાભાઈ નાના ભાઈ સરવણભાઈ મને મળ્યા છે અમે આખા ઉભા છો બીજા આ ભાઈ એક એક નિયમન પણ મળવા આવેલા છે તમે શું કહો ગામ મળે તમારું શું આ મનુજી ઠાકોર પણ મળવા આવેલા છે ગબરજી ઠાકોર ને અર્જુન ઠાકોરને શરવનજી ઠાકોરને પણ શરવનજી ઠાકોર મળ્યા અર્જુન ઠાકોરે અમને મળ્યા પણ ગબરજી ઠાકોર આજે થોડા બારી ગયેલા છે એટલે અમને મળ્યા નથી

શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા ને અને ફોલો તો ભૂલતા ને મારા મિત્રો આ વિડીયો તમે શેર કરજો આવ્યો ને આગળ પણ કેટલો શેર કરો દસ જણ તો શેર કરજો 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 અર્જુન ની પણ આવે છે અર્જુન ની ઠાકોર બેસે તો ભૂલજો